ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી મેઘરાજાની બેટિંગ શરૂ છે, તેવામાં શનિવારે રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો કે જેમાં ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ વરસાદ નોંધાયો. હવામાન વિભાગના આંકડા અનુસાર શનિવારે ચોવીસ કલાકની અંદર સાબરકાંઠામાં સાડા બાર ઇંચ વરસાદ નોંધાયો કે જેને કારણે જિલ્લામાં વિવિધ જગ્યાએ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. હવામાન વિભાગે છેલ્લા ચોવીસ કલાકના વરસાદના ડેટા જાહેર કર્યા છે કે જેના અનુસાર ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી. ઉત્તર ગુજરાતના સાબરકાંઠાના વડાલી તાલુકામાં ચોવીસ કલાકમાં બાર પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સિવાય સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકામાં પણ દસ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. ઈડરમાં ચાર પોઈન્ટ નવ ઇંચ નોંધાયો હતો, તો સાબરકાંઠાના અન્ય વિસ્તારોમાં લગભગ એક ઇંચની આસપાસ વરસાદ ખાબક્યો હતો. આ સિવાય દક્ષિણ ગુજરાતના સુરતમાં પણ ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.